તો આ રેકડો ભરવામાં થોડીક મદદ આપણે કરાવશું. અને હે આજે ગરમીની તમે વાત છોડી દો, આજે એવી ને એવી જ ગરમી છે. બંસી છે, આ ગાય આજે Heetમાં છે. બે ત્રણ કોમેન્ટો એવી હતી કે જેના જવાબ દેવા પડે એવા. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોળથી જ કરી છે. હવે જાય છે વાડાની અંદર અને ચેક કરીએ તો કાંઈ નવો કેસ કે કાંઈ હોય તો જોઈએ અંદર જઈને. તો આપણે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને કાંઈ નવો કેસ છે નહીં. બાકી જોઈ શકો છો વાડાની અંદર નીણનું કામ ચાલુ છે. ભાઈ કમ્પ્લીટ સાફ થઈ ગયો. કાલે વરસાદ નહોતો તો પણ પરમ દિવસ વરસાદ હતો ને એની હિસાબે ધોવાઈ ગયો છે આખો વાડો. અને નીણનું કામનું બધું ચાલુ જ છે. હવે થોડી વારની અંદર છે અહીંયા નીણ થઈ જશે. નીણ થઈ જાય પછી અહીંયા ઢોરા આવશે, તો ઢોરા આવીને નીણ ખાઈ લે અને પછી આપણે કામ ચાલુ કરશું જે ડ્રેસિંગનું ને છે એ. આજે આજે આપણે ઓપરેશન નહીં કરી શકીએ કારણ કે સ્ટાફ થોડો ઓછો છે આજે, એટલા માટે. બાકી બળદને આમ શું એટલી ઇમરજન્સી નથી, બળદ છે આંખો છે એ બંનેને ઇમરજન્સી એટલી છે નહીં, એટલે જ્યારે પણ આપણે મોકો મળશે ત્યારે એનું ઓપરેશન કરી નાખશું. બળદનું પહેલાં કરશું પછી આંખાનું, કારણ કે આંખાને તો કાંઈ તકલીફ નથી, બળદને અંદર લાગેલું છે કંઈક એકબીજા બળદ વઢ્યા હશે ને એની હિસાબે એ હું તમને બતાવું. કારણ કે આમ શું એ માંદાવાળા વાડામાં છે નહીં, એ છે ડીપાની અંદર, તો આપણે ત્યાં જઈ અને જોવો પડશે, તો એ આગળ બતાવીશ. સામે જોઈ શકો છો હજી ઢોર આવ્યા નથી અને આપણે અહીંયા આવી ગયા કારણ કે આજે જે આપણે માંદાવાળો ઢોરનો સ્ટાફ છે એ ઓછો છે. તો આ રેકડો ભરવામાં થોડીક મદદ આપણે કરાવશું એટલે શું બધું ફટાફટ કામ થઈ જાય. જિજ્ઞેશભાઈ આવી ગયા, ભગત ચાય પીવા ગયા છે, હમણાં આવશે ત્યાં સુધીમાં આપણે આ રેકડો ભરી નાખીએ. તો એક રેકડો ભરાઈ ગયો છે અને જોઈ શકો છો જાય છે અંદર, અને બીજો ત્યાંથી આવે જોયું, એ હમણાં અહીંયા આવે ને પછી એ ભરી દઈએ આપણે. અત્યારે ગરમી તો છે જ, પણ છતાં ધીમે ધીમે બધું કામ કરીએ. તો આપણે સવારના જે વતરો કરવાનું કામ હતું એકદમ ઓકે કરી નાખ્યું હતું બધું, જે નીણ નાખી દીધી હતી અને બધાને પાણીની જે વ્યવસ્થા હતી બધું ઓકે કરી નાખી હતી. અને પછી તમે અહીંયા જોઈ શકો છો વાડાની અંદર છે ઢોર બધા આવી ગયા હતા અને નીણ ખાઈ લીધી. એટલે છે આજે થોડુંક આમ સૂકું વાતાવરણ છે ને એટલે આજે લગભગ બધાને છે એ આપણે ડ્રેસિંગ કરી નાખ્યું છે. જેને ઓપરેશન કરેલું હોય એને આયોડિન નાખી દીધું અને બીજા બેકની દવા કરવાની જરૂર હતી એને દવા કરી નાખી છે. બાકી જોઈ શકો છો આંખો જે પગ ભંગાલ છે ને પ્લાસ્ટર આપણે બે દિવસ પહેલાં કર્યું એ. અને હવે બીજું કાંઈ વાડાની અંદર કંઈ રહેતું નથી, બધું કામ આપણે ઓકે કરી નાખ્યું છે. અને હે આજે ગરમીની તમે વાત છોડી દો, આજે એવી ને એવી જ ગરમી છે, પણ છતાં બધું ધીમે ધીમે આપણે બધું કામ કરી નાખ્યું છે. અહીંયા સામે જોઈ શકો છો વાડો સાફ કરવાનું કામ ચાલુ છે. અને બાકી આ બધા ડીપાવાળા ઢોર આમાં છે એવું બળદ હો, જે આપણે ઓપરેશન કરવાનું છે એ, પણ હવે એક બે દિવસમાં કરી નાખશું. અને હવે બીજું કાંઈ કામ રહેતું નથી, તો હવે જાશું હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો આપણે પાંજરા પરથી સીધા છે ઘરે ગયા હતા, કારણ કે શું આપણે અહીં ગૌશાળા આવવામાં થોડી વાર હતી, એનું કારણ હું તમને આગળ જણાવું. બાકી આ બધા જો અહીંયા આજે તો ઘણી ટ્રાફિક છે આમાં. આ એક વાસળી અહીંયા છે, બસ એ એક વધારે ને આ મથુર બંને છે, બે વધારે છે ને એની હિસાબે ટ્રાફિક થઈ ગઈ છે. અને અંદર જઈ અને એક વાત જણાવું, એક આપણી ગાય Heetમાં આવી છે, કઈ ગાય આવી છે એ બધું અંદર જઈને હું તમને વાત કરું. બાકી જો બધી પટારી ઓગારે છે.
ગારો થોડોક છે હજી, આમ તો ઘણો છે, પણ શું છે કે સુકાઈ જાય એમાં કાંઈ ન હોય. બાકી આ બધી જો બેઠ્યું છે અહીંયા. આ બંને જો કેમ લાગે, મસ્ત બેઠ્યું ને જો. અને આજે આપણે વાત કરવાની છે આ જે નવી ગાય આવી છે ને એની, બંસીની. એનું નામ બંસી છે. આ ગાય આજે હીટમાં છે એવું લાગે છે, હું કન્ફર્મ નથી પણ હીટમાં હોય એવું લાગે છે, કારણ કે સવારના એવું લાગતું હતું અને અત્યારે એવું છે એકબીજા ઉપર ટપે છે ને એવું કરે છે એટલા માટે. તો હવે આજે એની માહિતી આપી દઉં તમને. અને આજે હીટમાં આવી છે એટલે બે કામ ભેગા થાય. તો આપણે બંસીની વાત કરીએ તો બંસી છે બે વેતર વિયાઈ ગયેલી છે. પહેલા વેતરમાં તો છે એ જેવી છે ને એવી ને એવી જ એક વાછડી આવી હતી. એનો જો ફોટો હશે ને તો હું સાઈડમાં લગાવી દઈશ, તમે જોઈ લેજો. જે બંસી છે પહેલા વેતરમાં, બીજા વેતરનો વાછડો અંદર છે, તમે જોયો જ છે. તો એ અને બંસીના ફાધરની વાત કરીએ તો બંસીનો ફાધર છે જીએલડીબીમાં જયદીપ નામનો બુલ હતો, કે જે આપણી ક્યાં ગઈ કેસર, આ કેસર, આ કેસરનો બાપ છે જયદીપ. અને કૃષ્ણા ક્યાં ગઈ? અને આ કૃષ્ણા એનો બાપ જયદીપ. એ ત્રણેય ગાયું છે જયદીપની છે. આ ત્રીજી, આ બે તો આપણી પાસે હતી ને, ત્રીજી આ જો આ કેસર આપણે બહારથી લઈ આવ્યા હતા, બાકી કૃષ્ણા ઘરની છે અને આ એ ઘરની છે, ઘરની ગાયની છે. ત્યાં પીપળવા ઘરની ગાય હતી એની છે આ. અને આ કૃષ્ણા છે એ ત્યાં ઘરની ગાય જ હતી. એની માનું નામ કૃષ્ણા જ હતું, પણ ઘણી મોટી ઉંમર હતી કૃષ્ણા એ માની, તો એનું નામ એ કૃષ્ણા જ રાખી હતી. પછી લગભગ એ વિયાણી નથી અને દેવ થઈ ગઈ હતી. આ જો આ કૃષ્ણા અને આ. તો હવે આગળ આપણે જોશું અને બીજદાન કરીએ કે વ્રજથી ફેળવીએ કે જે હશે એ એ હું તમને આગળ જણાવીશ. અત્યારે તો કાંઈ એવી વાત નથી. બાકી શીતલ જો, શીતલને અત્યારે ગરમી થાય છે. ગરમી આજે તો થોડીક હરવી છે, ઘણી તો નહીં, થોડીક હરવી છે, બાકી તો એવી ને એવી જ છે ગરમી. બાકી બીજા બધા બારે એમને જો સૂતા હે આરામથી, તડકો છે કે, કારણ કે શું વરસાદ થઈ જાય પછીનો તડકો એકદમ ક્લીન હોય એટલા માટે. પણ હવે તો થોડોક તડકો નરમ પડ્યો છે, નહીંતર ગરમી વધારે હતી ત્યારે બધા છાંયે બેઠા છે, હવે વળી નોખ નોખા બેઠા છે. તો એ જ હતું એક આપણી ગૌશાળાએ આ નવી એક વાત હતી. ને એના સિવાય તો બીજું કાંઈ તો છે નહીં, આ એક છે એ મેં તમને જણાવી દીધું. આ આપણી બંસી છે હીટમાં એવું લાગે છે, સાંજે વ્રજ આવશે ને ત્યારે કન્ફર્મ ખબર પડી જશે આપણે, તો એ આગળ હું તમને બધી વાત કરીશ. તો હવે તો બીજું કાંઈ અહીંયા કામ રહેતું નથી. નીણ સવારના મવડી નાખી દીધી હતી. અત્યારે જો કાંઈ સૂકું નાખવાનું હશે તો હર્ષદ એની રીતે નાખી દેશે, પણ હર્ષદ અત્યારે આગળ છે, કારણ કે અત્યારે પાણી આવ્યું છે ને, આજે થોડું મોડું આવ્યું, પાણી આવ્યું છે તો એ ચાલુ કરે છે. પાણી તો આમ ભરેલું જ છે, પણ છતાં બીજા જે હવાડાને ખાલી હશે ને એ બધું ભરવું પડે એટલે.
તો હવે અહીંયા બીજું કંઈ કામ રહેતું નથી, તો હવે જાશું આપણે પાંજરાપુર. તો આપણે આપણી ગૌશાળાએ બંસીને ચેક કરીને પછી બધું તમને બીજી બધી વાત કરી અને અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા. પાંજરાપુર આવી ગયા અને અહીંયા બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે નહીં. પણ અહીંયા આપણે એમ જ બધી વિડીયોની કોમેન્ટો ચેક કરતા હતા. બે ત્રણ કોમેન્ટો એવી હતી કે જેના જવાબ દેવા પડે એવા. તો એમાં એક તો એવું હતું કે જે આપણી પિંગલા છે એ ગાભણ છે કે નહીં, તો એમ પ્રશ્ન પૂછ્યો હતો. તો આપણી પિંગલા છે એ ગાભણ છે. અને એક બીજા મિત્રની કોમેન્ટ એમ હતી કે જે એક ઊંટનું બચ્ચું આવ્યું હતું એ કેમ છે? તો જે ઊંટનું બચ્ચું આવ્યું હતું એકદમ ઓકે રિપોર્ટ છે, રોજ ડ્રેસિંગને આપણે કરીએ છીએ, ઇન્જેક્શનને આપીએ છીએ. અને બીજા એક મિત્રની કોમેન્ટ હતી કે મારું નામ લો એવું, અને એ ચાંદખેડાથી પોતે છે પૂનમ રબારી, એણે એવી કોમેન્ટ કરી હતી કે મારું નામ લ્યો, તો તમારું નામ લઈ લીધું, બરાબર ને? મોજ આવી ગઈ ને તમને, તો બસ. અને બાકી હવે બીજું કાંઈ કામ છે નહીં, કાંઈ નવું કામ આવશે કે નવો કેસ આવશે તો તમને બતાવીશ. તો આપણે પાંજરાપુર તો કાંઈ કામ હતું નહીં, એટલા માટે છે સીધા આપણે આવી ગયા છે અહીંયા મવડી લેવા માટે. અહીંયા જોઈ શકો છો આજે વરસાદ થયો ને, પરમ દિવસની વાઢેલી છે, હવે આજે લઈ જવાનો ટાઈમ મળ્યો છે કયો. ત્યાં સુધી અહીંયા રસ્તામાં ગારો થઈ ગયો હતો એટલે આપણે ત્યાંથી તૈયાર લઈ અને નાખી દેતા. અને હવે ફટાફટ છે લઈને જવું પડશે, કારણ કે આજે આપણે મેચ રમવા જવાનું છે. ટુર્નામેન્ટ આજથી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલુ થઈ છે. જો તમારે એ બધું શોર્ટ જોવા હોય તો કોમેન્ટ કરજો, તો હું કાલથી તમને બતાવીશ. હવે આજે તો કાંઈ નહીં, કારણ કે આજનો વ્લોગ છે પછી ઘણો લોંગ થઈ જશે એટલા માટે. તો જો તમારે એ બધું ક્રિકેટ ટુર્નામેન્ટ જોવું હોય તો કોમેન્ટ કરજો જરૂર. તો હવે ફટાફટ ભરી લઈએ ને પછી જાય ગૌશાળાએ. તો આપણે જે ક્રિકેટ ટુર્નામેન્ટમાં જવાનું હતું ત્યાં જઈ આવ્યા છે અને આ એનો ડ્રેસ છે, જોઈ શકો છો. આજે આપણી એક મેચ હતી તો પૂરી થઈ ગઈ છે અને અત્યારે છે એ ઘણું મોડું થઈ ગયું છે, લગભગ સાડા બારેક વાગી ગયા છે. અને અહીંયા આપણે આજે ઘરે જ છે, અત્યારે ઘરની અંદરથી જે શૂટ કરીએ છીએ. તો આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.